ઓડિશાના પુરીમાં ચાલી રહેલી પ્રસિદ્ધ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં ફરી મોટી દુર્ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. અહીં રથમાંથી ભગવાન બલભદ્રની મૂર્તિને ઉતારતી વખતે ભક્તો પડી જવાની પ્રથમવાર ઘટના બની છે કે જેમાં 8 સેવકો ઇજાગ્રસ્ત થયા છે. હાલ તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે કે જેમાંથી 5ને ગંભીર ઈજા પહોંચી છે. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે કે જેમાં ભગવાન બલભદ્ર રથમાંથી પડી જતા જોવા મળી રહ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ સિદ્ધાર્થ શંકરે ઘટના અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ભગવાન બલભદ્રના રથ પર એક નાની ઘટના બની છે કે જેમાં 8 લોકો ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે કે જ્યાં તેમની સ્થિતિ સ્થિર છે. મહત્વનું છે કે પુરીમાં 1971થી એક દિવસની રથયાત્રા યોજાતી હોય છે, ત્યારે આ વખતે 2 દિવસ રથયાત્રા યોજવાનો નિર્ણય કરાયો છે. અહીં દર વર્ષે ઓડિશા તેમજ અન્ય રાજ્યોમાં અસંખ્ય શ્રદ્ધાળુઓ રથયાત્રામાં જોડાતા હોય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.